સુરત ઉત્રાણ વીઆઈપી સર્કલ એલિટા સ્ક્વેરની બાજુમાં સીએમ આમલેટ નામની દુકાનમાં માદક પદાર્થ ગાંજો રાખી વેચાણ કરતા પોલીસે બે યુવકોને 66.62 ગ્રામના જથ્થા સાથે ઝડપી પાડી વધુ પૂછતાછ હાથ ધરી છે. No Drugs in Surat City અંતર્ગત ઉત્રાણ પોલીસે વીઆઈપી સર્કલ એલિટા સ્ક્વેરની બાજુમાં સીએમ આમલેટ નામની દુકાનમાંથી 66.62 ગ્રામ ગાંજાના જથ્થા સાથે બે યુવકોની ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ, સચિન પોલીસે નશાકારક પદાર્થો અને નશા કારોબાર સાથે સંકળાયેલા લોકો પર કાર્યવાહી કરવા પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ અને સર્વેલન્સ પોલીસ માણસો આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે સમયે હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ રસિકભાઈને અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે ઉત્રાણ વીઆઈપી સર્કલ એલિટા સ્ક્વેરની બાજુમાં પતરાના શેડમાં આવેલ સીએમ આમલેટ નામની દુકાનમાં માદક પદાર્થ ગાંજાનું વેચાણ થઈ રહ્યું છે. જે અનુસંધાને પોલીસ ટીમે બતાવેલી જગ્યા પર છાપો મારી મોહિત જ્ઞાનેશ્વર મહાજન અને ચિરાગ સાગર સોલંકી પ્રતિબંધિત 66.62 ગ્રામ ગાંજો, મોબાઈલ ફોન, રોકડ સહિત કુલ રૂપિયા 18,901નો મુદ્દામાલ કબજે કરી વધુ પૂછતાછ હાથ ધરી છે.